નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં આવેલ હીરાના યુનિટમાં આગ લાગતા ફાયર બ્રિગેડ ટીમ દોડી ગઈ હતી અને પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી. ભાવનગરના વિઠ્ઠલવાડી શ્રી હરિદર્શન એક્સપોર્ટ બિલ્ડિંગમાં આવેલ રાજુભાઈ લાખાણીના હીરાના યુનિટમાં ગત રાત્રિના કોઈ કારણોસર આગ લાગી હતી. આ બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ ટીમ બનાવ સ્થળે દોડી ગઈ હતી અને એક ગાડી પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી. આ ઘટનાના પગલે સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા.